નમસ્તે મિત્રો, હું છું ડૉક્ટર jaimin patel. Aayush Ayurveda માં આપણે obesity એટલે વજન ઘટાડવા માટે ટ્રીટમેન્ટ કરીએ છીએ. તો એમાં આપણે ડાયટ સમજાવીએ છીએ, લાઇફસ્ટાઈલમાં મોડિફિકેશન કરાવીએ છીએ, panchkarma કરાવીએ છીએ અને મેડિસિન આપીએ છીએ અને એના સારા રિઝલ્ટ મળે છે. આજે આપણી સાથે આંચલ છે. આંચલને એક્ઝેક્ટ આપણે ચાર મહિના જેવું થયું, બરાબર? ચાર મહિનાથી એને વેઇટ, આ પહેલાં હતું, આવી ત્યારે તારું વજન કેટલું હતું?
Seventy eight.
Seventy eight હતું, બરાબર? હવે અત્યારે આપણે કર્યું ચાર મહિને તો વજન કેટલું થયું?
Sixty eight.
Sixty eight. તો એક્ઝેક્ટલી દસ કિલો વજન ઘટ્યું, બરાબર? હવે જે તારા જેવું જે ઘણી બધી છોકરીઓ આવે છે, બરાબર, પીસીઓડી, આ તે થાઇરોઇડ, તારું તો સારું છે, બીજી બધી તકલીફો નથી, તો એ લોકોને આપણે ડાયટમાં શું ફેરફાર કર્યો એ તું કહે તો એને ખ્યાલ આવે કે ભાઈ ખરેખર શું શું કરવું જોઈએ. તે શું ફેર કર્યો જમવામાં?
ડાયટમાં પહેલાં જમવામાં ઘઉંના બદલે જવ અથવા તો બીજી કોઈ જુવાર જેવું પ્રિફર કર્યું.
જુવારની ભાખરી ખાવાની ચાલુ કરી, પછી બહારનું ખાવાનું બંધ કર્યું,
હા. પછી બહારનું મેદો ટોટલી બંધ કર્યો, ગળ્યું ટોટલી બંધ કરી દીધું, ચામાં પણ શુગર બિલકુલ બંધ કરી દીધી.
ગળપણ બિલકુલ બંધ કર્યું, બરાબર બરાબર.
અને જો અને ચાલવાનું સવારમાં પંદર મિનિટ ને રાતે પછી હાફ એન આવર જેટલું ચાલવાનું કર્યું અને કપાલભાતીના યોગાઓ.
હમ થોડા સૂર્ય નમસ્કાર કરતી હતી, કપાલભાતી યોગા કરી અને બહારનું ફૂડ બિલકુલ બંધ કર્યું અને આપણું જે ઘરનું દાળ ભાત શાક અને રાત્રે જવની ભાખરી, આ રીતનું ચાલુ કર્યું, બરાબર?
હા. હમ. ટોટલી બંધ કરી દીધું. હા. હા.
અને આપણે હજી panchkarma કશું કરાવ્યું નથી, ખાલી મેડિસિન જ આપી છે, બરાબર? તો મેડિસિન, યોગ અને ડાયટમાં ફેરફાર, આનાથી જ દસ કિલો વજન ઘટે છે. હવે આ ખાલી વજન નથી ઘટ્યું, વજન ઘટવા સાથે શરીરની બધી જ સિસ્ટમ સરખી થાય છે, બરાબર? કે થાઇરોઇડ ફંક્શન હોય એને તો સારું છે, બીજું કશું નથી. જે જેને તકલીફ છે એને પણ આ સમજાવું છે. થાઇરોઇડ, hypothyroid વાળાને પણ આ જ કરવાનું છે, પીસીઓડી વાળાએ પણ આ જ કરવાનું છે, ઇવન diabetes વાળાએ પણ આ જ કરવાનું. તો બધી જ કન્ડિશનમાંથી રિવર્સ જવાય છે અને ફાયદો થાય છે.